નમસ્કાર દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે શાકભાજીના વ્લોગમાં, વેજીટેબલ બોયમાં. તો પેલું સંતરા, સંતરા એની જગ્યા પર રાખી દઈએ. સંતરાનો ભાવ 1 કિલોનો છે ફક્ત ને ફક્ત 40 રૂપિયા. એના પછી છે જામફળ, જામફળનો 1 કિલોનો ભાવ છે 60 રૂપિયા. એના પછીનું છે સફરજન છે, તો સફરજનનો 1 કિલોનો ભાવ છે 100 રૂપિયા. સસ્તા અને સારા છે, એકદમ ફ્રેશવાળા છે, રસાવાળા છે. તો આપને ખાવામાં સરળ રહે એવી રીતે આપણે ગોઠવી દઈએ સરસ, અને કસ્ટમર લેવામાં સરળ રહે એટલે આપણે સારા સારા કસ્ટમરને લેવા માટે રાખી દઈએ. તો એની જગ્યા પર રાખી દઈએ. તો એના પછી નેક્સ્ટ શાકભાજી આવશે તમારી સામે છે ગલકા. ગલકાનો ભાવ 1 કિલોનો છે ફક્ત ને ફક્ત 40 રૂપિયા. તો એના પછીનું આપણે જોવાનું છે કયું શાકભાજી આવશે. તો ચાલો બીજું શાકભાજી આવશે દૂધી. દૂધીનો ભાવ છે 1 કિલોના ફક્ત ફક્ત ને ફક્ત 15 રૂપિયા અને એક નંગના પણ 15 રૂપિયા છે. તો સસ્તા અને સારા છે અને એકદમ ફ્રેશ છે, તો આપણે એની જગ્યા ઉપર રાખી દઈએ. તો ચાલો એના પછીનું નેક્સ્ટ શાકભાજી છે મોટા રીંગણા. મોટા રીંગણા અત્યારનો ભાવ છે સસ્તા છે, 40 રૂપિયા કિલો મળે છે. અને એનાથી બીજા મોટા પણ રીંગણા આવે છે એ 50 રૂપિયા પણ આવે છે. અને કાંટાવાળા રીંગણા આવે છે, એ રીંગણી કલરના રીંગણા હોય છે, એ પણ 60 રૂપિયા કિલો આવે છે. તો ઓળો બનાવવા માટે હમણાં શિયાળો છે તો ઓળો પણ બનાવે છે. તો ચાલો હવે તમારે જોઈએ છે કે મોટા રીંગણાનો ઓળો પણ કોને ભાવે છે. જેને ભાવતો હોય એ કોમેન્ટમાં કહે કે મને ઓળો ભાવે છે. તો કસ્ટમર આપને આવી ગયા છે, તો કસ્ટમરને પહેલાં માલ આપી દઈએ. કસ્ટમરને માલ આપી અને રીંગણા વિશે આપણે કરીએ. તો રીંગણા આપણે તમારે કોને ભાવે છે, રીંગણાનો ઓળો કોને ભાવે છે, રીંગણા બટેટાનું શાક કોને ભાવે છે, જેને ભાવતું એ કોમેન્ટ જરૂર કરે. તો ચાલો સારી રીતે આપણે બકેટમાં રીંગણા ગોઠવી દઈએ. રીંગણા ગોઠવ્યા બાદ આપણે તેને તેની જગ્યા ઉપર રાખવામાં આવશે. તો ચાલો ગોઠવી દીધા બાદ આપણે રીંગણા એની જગ્યા ઉપર રાખી દઈશું. તો સારી રીતે આપણે રીંગણા ગોઠવી દીધા છે ને મૂકી દઈએ. ચાલો તેના પછીનું નેક્સ્ટ શાકભાજી આવી ગયું છે, તમે જોઈ શકો છો નાના વરિયાળી રીંગણા. તો નાના વરિયાળી રીંગણાનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 30 રૂપિયા. આ રીંગણાને આખા પણ રાંધવાના હોય છે અને કટિંગ કરીને પણ બનાવે છે ઘણા લોકો. તો આપણે સારા સારા રીંગણા આપણે ગોઠવી દઈએ અને એની જગ્યા ઉપર રાખી દઈએ. તો ચાલો મસ્ત મસ્ત આપણે રીંગણા ગોઠવી દીધા અને આપણે એની જગ્યા ઉપર રાખવાના છે. તો ચાલો રાખી દઈએ. 1 2 3, હાલો મૂકી દીધું. હવે એના પછીનું શાકભાજી, નેક્સ્ટ શાકભાજી છે ભીંડો. ભીંડાનું શાક કોને ભાવે? ભીંડાનો ભાવ છે 1 કિલોના 60 રૂપિયા. ભીંડામાં ટમેટા ગ્રેવીવાળા પણ બનાવી શકાય છે. ભીંડા અને બટેટાનું શાક પણ બનાવે છે અને એકલા ભીંડા પણ બનાવે છે. એક ભીંડાનું સલાડ પણ બનાવવામાં આવે છે, સંભારો પણ બનાવવામાં આવે છે. તો જેને ભીંડા ભાવતા હોય એ પણ કોમેન્ટ કરે. તો ચાલો સારા સારા અને ફ્રેશ, એકદમ ફ્રેશ છે ભીંડા, એ ગોઠવી દીધા. ચાલો નેક્સ્ટ શાકભાજી આવી ગયું છે ફુલાવર.
ફુલાવરનો 1 કિલોનો ભાવ છે 50 રૂપિયા, ફક્ત ને ફક્ત 50 રૂપિયા. તો એકદમ ફ્રેશ છે, ફ્રેશ છે અને સસ્તા છે અને બહુ જ સારા છે. તો આપણે એને સરસ રીતે બકેટમાં ગોઠવી દીધા, તેની જગ્યા પર રાખી દઈએ. ફુલાવરનું જેને શાક ભાવે એ કોમેન્ટ કરે. તેના પછીનું શાકભાજી છે ગુવાર. ગુવાર એકદમ સસ્તા અને સારા છે અને એકદમ ફ્રેશ માલ છે. ગુવારનો 1 કિલોનો ભાવ છે 80 રૂપિયા, એની જગ્યા ઉપર રાખી દીધું. એના પછી છે નેક્સ્ટ શાકભાજી છે મોરા મરચાં. મોરા મરચાંનો 1 કિલોનો ભાવ છે 60 રૂપિયા, તો એની જગ્યા ઉપર રાખી દીધું. ચાલો, એના પછી છે તીખા મરચાં. તો ચાલો, કોને ફ્લાવર ભાવે, ફ્લાવર જેને ભાવતું એ કોમેન્ટ કરે. જેને ગુવારનું શાક ભાવતું હોય, ગુવાર અને બટેટાનું શાક ભાવતું હોય એ પણ કોમેન્ટ કરે. પછી મોરા મરચાં છે, મોરા મરચાં લોટમાં ભરેલા કોને ભાવે એ પણ કોમેન્ટ કરે. તો ચાલો, હવે આપણે તીખા મરચાં ઉપર આવીએ. તીખા મરચાંનો 1 કિલોનો ભાવ છે 60 રૂપિયા. તો આપણે એક આખું ફ્રેશે ફ્રેશ મરચાં આવી ગયા છે તીખા, તો આપણે એને સારા સારા ગોઠવી દઈએ બકેટમાં. અમુક એમાં લાલ કલરના જે પાકી ગયેલા મરચાં હોય એને આપણે તારવવાના હોય છે. તો તારવી દીધા પછી આપણે એની જગ્યાએ મૂકી દીધું. નેક્સ્ટ આવી ગયું છે વટાણા. લીલા વટાણા આવે એ લીલા વટાણાનો ભાવ છે 120 રૂપિયા. એના પછી છે ટમેટા. ટમેટાનો 1 કિલોનો ભાવ છે 50 રૂપિયા. સસ્તા અને સારા અને એકદમ લાલ છે અને પાકી ગયેલ છે અને સારા છે. ટમેટાનું શાક કોને ભાવે એ કોમેન્ટ કરે. તો એક શાકભાજી, તો ચાલો, એક ખેડૂત આવ્યા છે, તો એ પપૈયા લાવ્યા છે અને કેળા લાવ્યા છે, તો એ અહીં આપવા આવ્યા છે. તો આપણે એને ગણી અને આપણે બકેટમાં લઈ લઈએ. જે પણ ખેડૂત પેમેન્ટ કહે એ આપણે આપવાનું રહેશે અને પછી આપણે એને લઈ અને આપણે અહીંયા વેચવાના હોય છે. તો કસ્ટમર પહેલાં કેળા ગણી લઈએ, ગણી અને કેરેટ અને બકેટમાં આપણે રાખવાના હોય છે. તો બકેટમાં મૂકી અને પોપિયા પણ આપણે વેચવાના છે, તો પોપિયા પણ આપણે લઈ લઈએ છીએ. પોપિયાનો એક નંગનો ભાવ છે 30 40, 30 રૂપિયા, 40 રૂપિયા, જેમ સાઇઝ પ્રમાણે એનો ભાવ નક્કી થાય છે. અને પેલા સોનેરી કેળા છે, સોનેરી કેળા આવે ને એ છે, દેશી કેળા નથી. તો સોનેરી કેળાનો બહુ મોંઘા હોય છે. એક ડઝનના 80 રૂપિયા પણ હોય છે, 90 રૂપિયા પણ હોય છે, 60 રૂપિયા પણ હોય છે. જેવા કેવા કેળા હોય એવો ભાવ હોય છે. તો સોનેરી છે એ બહુ મોંઘા કેળા આવે છે. તો એ ખેડૂતો એ ખાતે વધતા હોય તો અહીં આપણે લાવ્યા છે, તો આપણે રાખી લીધા છે, તો આપણે બકેટમાં રાખી દઈશું. તો ચાલો, કેળા અને ગોઠવાઈ ગયા છે. હવે આ આપણે પપૈયા પણ છે, પપૈયાને બધું સાઈડમાં રાખી દઈશું ને અને કેળા પણ આપણે એને સાઈડમાં રાખવાના હોય છે. તો થોડીક વાતચીત થાય પછી આપણે આગળ વધીએ, નેક્સ્ટ શાકભાજી ઉપર જશું. ત્યાં સુધીમાં તમે નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને તમારે નવા વ્લોગની નોટિફિકેશન મળતી રહે. લાઈક કરવાનું ના ભૂલતા, લાઈક કરી દેજો અને વધારે ગમે તો વિડીયો શેર પણ કરી દેજો અને નાના ભાઈ સમજી અને સપોર્ટ કરવા વિનંતી, તમારી જેવી ઈચ્છા. તો ચાલો, હવે આપણે એ કસ્ટમરને પૈસા અને પેમેન્ટને બધું બાકી રાખ્યું છે, એ કાલે વેચી અને આપણે એ ભાઈને પેમેન્ટ આપવાનું હોય છે. તો હમણાં આ બધું સાચવી લઈએ. ચાલો, કેળા તેની જગ્યા ઉપર રાખી દઈએ અને પપૈયા પણ આપણે એની સાઈડમાં મૂકી દઈએ. તો ચાલો, હવે પેલા નાના બકેટમાં આપણે કેળા રાખી દઈએ એટલે મોટી જગ્યામાં આપણે બગડે નહીં, તો આપણે એવું કરીએ. તો ચાલો નેક્સ્ટ શાકભાજી હવે આપણે લઈ આવીએ. ચલો નેક્સ્ટ શાકભાજી આવશે, તમે ગેસ કરો કયું છે. તો ક્યાંક કસ્ટમર આવી ગયા, તો કસ્ટમરને પહેલાં માલ આપવાનો હોય છે. કસ્ટમરને માલ આપી અને પછી આપણે નેક્સ્ટ શાકભાજી ઉપર જવાનું રહેશે. તો શાકભાજીમાં આવે તો જો કસ્ટમરને પહેલાં રીંગણા ગમી ગયા તો રીંગણા જો કાઢી રાખ્યા છે તો આપણે એને જોખવાના હોય છે. તો નેક્સ્ટ શાકભાજી આવી ગયું છે વટાણા. તો વટાણાનો ભાવ છે 1 કિલોના 120. તો સારા સારા રીંગણા આપણે કસ્ટમરે આપી દીધા છે અને આપણે એને રાખવાના હોય છે પોલિથીનમાં. પોલિથીનમાં આપી અને પેમેન્ટ લેવાનું હોય છે. તો આપણે પોલિથીનમાં ભરી દીધું અને કસ્ટમરને આપી દીધું અને પેમેન્ટ આપી દીધું કસ્ટમરે. ત્યાં બીજા કસ્ટમર આવી ગયા, તો બીજા કસ્ટમરને આપણે રીંગણા વન જોઈએ છે બીજા કસ્ટમરને. તો ચાલો બીજા કસ્ટમરને પણ રીંગણા આપણે જોખી દઈએ અને પેમેન્ટ લઈ લઈએ. તો ચાલો બીજું આપણે કસ્ટમર આવી જશે તો આપણે એને રીંગણા જોખી અને આપવાના છે પોલિથીનમાં ભરી અને આપણે કસ્ટમરને આપીએ. તો કસ્ટમરને બીજું પણ મરચાં પણ લેવા છે, તો મરચાં કસ્ટમર એ સાઈડથી લઈ છે, તો આપણે સાઈડમાં રાખ્યા હતા એ મરચાં આપણે આપવાના હોય છે. તો ચાલો હવે એના પછીનું નેક્સ્ટ શાકભાજી આવી ગયું છે દાડમ. દાડમના 1 કિલોનો ભાવ છે 140 રૂપિયા. પછી લીંબુ આવી જશે, લીંબુના 1 કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 80 રૂપિયા. તો ચાલો કસ્ટમર મરચાં વીણી છે, તો મરચાં અને ગુવાર પણ લેવાના હોય છે, તો ગુવાર આપણે જોખી દઈએ. ગુવાર જોખીને આપણે પોલિથીનમાં બધું એકસાથે ભરી દઈએ અને જેટલું પેમેન્ટ થાય એ આપણે કસ્ટમરને કહેવાનું હોય છે. તો ચાલો આ બધું ભરાઈ ગયું છે અને કસ્ટમરને આપણે હેપીલી આપણે જે જે હેપી થાય એ કસ્ટમર આપણે જોઈએ. તો આપણે જે કસ્ટમરને જોઈએ એ આપ્યું છે અને કસ્ટમરે પણ પેમેન્ટ આપ્યું છે અને હેપી થયા છે. તો ચાલો હવે આપણે નેક્સ્ટ શાકભાજી ઉપર જશું. તો નેક્સ્ટ શાકભાજી આવ્યું છે તો આદુ. આદુનો ભાવ છે 80 રૂપિયા કિલો. પછી આંબા મોડી છે, આંબા મોડી પછી હાવ તીખા મરચાં છે. તમે જોઈ શકો કે આખે આખું બકાલું આવી ગયું છે, શાકભાજી આવી ગયું છે, રીંગણા છે, ટમેટા છે, મરચાં છે, કોબી છે, ફ્લાવર છે, ટમેટા છે, દૂધી છે, બધે બધું આવી ગયું છે. જો તમે નવા આવ્યો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી લેજો. તો નેક્સ્ટ વ્લોગમાં તમારું